ભીડભંજન મહાદેવ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અન્ન ક્ષેત્રને પચીસ વર્ષ પૂર્ણ થયા છે, જે નિમિત્તે મંદિર ખાતે શ્રી અન્નપૂર્ણા યજ્ઞ, મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે દસ કલાકે અન્નપૂર્ણા યજ્ઞ, બપોરે બાર કલાકે મહાઆરતી યોજવામાં આવી હતી. શિવજી મહારાજે જણાવ્યું હતું કે ખૂબ આનંદની વાત છે કે આજે Gujarat સ્થાપના દિવસ તેમજ મજદૂર દિવસ અને આજના દિવસે અન્ન સેવાનો પ્રારંભ થયો. શ્રી ભીડભંજન મહાદેવની અસીમ કૃપાથી, બ્રહ્મલીન સદગુરુદેવ સ્વામી અખંડ આનંદજી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી શ્રી ભીડભંજન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ટિફિન સેવા કરવામાં આવેલું. અન્ન ક્ષેત્રે હોસ્પિટલમાં તેમજ જરૂરિયાતોને ટિફિન સેવા બધાના સાથ, સહકાર અને આશીર્વાદથી આજે પચીસ વર્ષ પૂર્ણ થયા છે. શ્રી ભીડભંજન જન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રારંભ કરવામાં આવેલું અન્ન ક્ષેત્ર હોસ્પિટલમાં ટિફિન સેવા બધાના સાથ, સહયોગ અને આશીર્વાદથી કરવામાં આવ્યું હતું અને આજે પચીસ વર્ષ પૂર્ણ થયા છે. એના ઉપલક્ષમાં આજે વલસાડ શ્રી ભીડભંજન મહાદેવના પ્રાગટમાં અન્નપૂર્ણા મહાયજ્ઞ, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યમાં એક નાના માણસથી લઈ મોટા માણસ જોડાયેલા છે. તે બધાને હું પ્રાર્થના કરું છું કે બધા સ્વસ્થ અને આનંદમાં રહે તેમજ ખૂબ પ્રગતિ કરે અને આવી સેવા જ્યાં જ્યાં ચાલી રહી છે ત્યાં લોકો સહયોગ કરે અને હોસ્પિટલના સંચાલકોને નમ્ર વિનંતી છે કે તેઓને અન્ન સેવા જોઈતી હોય તો જાણ કરે, જેથી કેટલા ટિફિન મોકલવા એની અમે નોંધ લઈ શકીએ. આ સેવા કોઈ વ્યક્તિ સેવા નથી. આ ભીડભંજન મહાદેવ દ્વારા કોઈ પણ સ્થળે અન્ન માટે જરૂર હોય તો અમે આપવા માટે તૈયાર હોવાની વાત કરી. પચીસ વર્ષ પૂર્ણ થયા પણ આજ દિન સુધી અમે કોઈ પાસે પાવતી કે ઉઘરાણી કરી અન્ન માંગ્યું નથી. દાતાઓ સ્વયંભૂ આવી દાન કરી જાય છે. શરૂઆતમાં દરરોજના સો ટિફિન જતા, આજે ત્રણસો ટિફિનની આસપાસ સેવા આપી રહ્યા છીએ. કોરોના કાળમાં લગભગ પાંચસો ટિફિનનું વિતરણ થતું હતું.
અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષાં દેહિ ચ પાર્વતી માતા ચ અન્નપૂર્ણેશ્વરી. ખૂબ જ આનંદની વાત છે. આજે Gujarat દિવસ, મજદૂર દિવસ અને આજના દિવસે જ વલસાડની અંદર શ્રી ભીડભંજન મહાદેવની અસીમ કૃપાથી, બ્રહ્મલીન સદગુરુદેવ સ્વામી અખંડાનંદજી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી શ્રી ભીડભંજન જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રારંભ કરવામાં આવેલું અન્ન ક્ષેત્ર, હોસ્પિટલોમાં ટિફિન સેવા, એને આ બધાના સાથ સહયોગથી અને આશીર્વાદથી આજે પચીસ વર્ષ પૂરા થયા છે. એના ઉપલક્ષમાં આજે વલસાડમાં શ્રી ભીડભંજન મહાદેવ પ્રાંગણમાં અન્નપૂર્ણા મહા મહાયજ્ઞ, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આ સેવાની અંદર એક નાના માણસથી લઈને મોટા માણસો સુધી જોડાયેલા છે. હું બધાને શ્રી ભીડભંજન મહાદેવને પ્રાર્થના કરું છું કે બધાને સ્વસ્થ રહે, આનંદમાં રહે અને ખૂબ પ્રગતિ કરે અને આવી સેવાઓ જ્યાં જ્યાં ચાલી રહી છે ત્યાં એ લોકો સહયોગ કરે. અને હોસ્પિટલવાળાઓનો બી હું ધન્યવાદ આપું છું કે સમયસર ફોન આવે, આ લોકોના સમયસર ટિફિનની નોંધણી કરાવે, એ બદલ એમને બી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ સેવા કોઈ એક વ્યક્તિની સેવા નથી અને શ્રી ભીડભંજન મહાદેવ દ્વારા કોઈ બી જગ્યા પર કોઈ પાવતી લઈને જતા હોય કે દાન લેતા હોય, લોકોએ અમને કોઈ જગ્યાએ જવા નથી દીધું અને સ્વયંભૂ અહીંયા આવીને સેવા કરે એક એક બહુ મોટી વાત છે. હું બધાના માટે શ્રી ભીડભંજન મહાદેવને પ્રાર્થના કરું છું. અસ્તુ, ઓમ શાંતિ શાંતિ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.